કરોડિયા રોડ સાયના સોસાયટી નજીક માથાભારે તત્વો દ્વારા એક દુકાનદાર ને દંડા વડે માર મારવામાં આવ્યો છે સાથે દુકાનમાં પણ તોડફોડ કરવામાં આવી છે આ ઘટનામાં દુકાનદાર

સમગ્ર બનાવ આ મામલે દુકાનદાર દ્વારા ફરિયાદ નોંધાવવા જતા ફરિયાદી પાસે ઘટનાના સીસીટીવી ફૂટેજ હોવા છતાં પણ પોલીસે ફરિયાદ ન લીધી નો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે